પચીસ ચાલે છે, તો ત્યાંથી લઈ ચૌદમી એપ્રિલ બે હજાર સત્તાવીસ, પચીસ મહિના ત્યાં સુધી આપણો આ રજત જયંતિ ઉત્સવ ચાલવાનો છે. કેટલા? પચીસ મહિના, પચીસ દિવસ. મૂળ અત્યારે આપણે રજત જયંતિનું જે મૂળ વર્ષ છે એના નિમિત્તે આપણે કાર્યક્રમ કરવાના, પણ પંદરમી એપ્રિલથી જ પચીસ માસ શરૂ થઈ જશે, જે બે હજાર સત્તાવીસના ચૌદમી એપ્રિલ સુધી ચાલશે. બરાબર ક્લિયર થઈ ગયું ને? બરાબર. પચીસ માસ મૂળ આપણો રજત જયંતિ ઉત્સવ પચીસ દિવસનો અને વિશેષ પચીસ મહિનાનો પણ. એ પચીસ મહિનામાં શું કરીશું, કેવી રીતે ઉજવીશું અને પચીસ દિવસમાં શું કરવાનું, મંથન આપણે કરીએ હવે. તો પહેલા પચીસ દિવસનું ટેન્શન આપણે એટલા માટે નથી લેવાનું, મૂળ તો આપણે હજુ તૈયારી કરી શક્યા નથી. આ કાર્યક્રમ જે કરવો જોઈએ એના માટે બેકઅપ હોવું જોઈએ સમયનું, તે આપણે એટલું બેકઅપ લઈ શક્યા નથી. તો એ બેકઅપ પણ લેવાનું એમાં, અને સાથે salgiriના જે સંલગ્ન આપણે એ કાર્યો પણ કરતા રહેવાનું. તો એમાં સુંદરકાંડનું ગાન છે, રામચરિત માનસનું ગાન છે શરૂઆતના દિવસમાં પંદરમી એપ્રિલથી લઈને. તો એક ચિત્ર એવું બની શકે કે રામચરિત માનસ ગાન કરો તો રોજનો એક સેશન કરો તો નવ દિવસ સુધી રામચરિત માનસ ગાન ચાલી શકે, એમાં જેટલા જોડાય એટલા જે રીતે પણ અનુષ્ઠાનના રૂપમાં. અને જે આપણે મૂળ કાર્યક્રમ છેલ્લે નવમી મે થી લઈને આઠમી, સાતમી, છઠ્ઠી, પાંચમી એ રીતે છેલ્લા દિવસે જેટલા આપણા મૂળ સોલિડ જે દિવસ આવશે કાર્યક્રમમાં, તો એ કાર્યક્રમની તૈયારીઓ કરવા માટે આપણને પૂરતો સમય મળી જશે. તો રામચરિત માનસ રામચરિત માનસનું ગાન કરી શકીએ, હનુમાન દાદાનું પાવન સાનિધ્ય છે એટલા માટે તો નવ દિવસ સુધી, અને એ ગાનમાં હું પણ હોઈશ જે સામેલ થઈ શકે તે. આવું એક આ તો ચર્ચા ખાલી મારી રૂપરેખા અત્યારે મારી પોતાની, એમ સુધારા વધારા સૂચન બધા આપણે મેળવીશું. બીજું, નવ દિવસની એક રામકથા આપણે એ વિચારી શકાય તો નવ દુ અઢાર દિવસ તો નીકળી જાય, બરાબર. થોડુંક આમાં જરૂરી હોય છે સમાજને એક શું કહેવાય હેલ્થનું, તો હેલ્થના અનુલક્ષીને મેડિકલ કેમ્પ જેવું આયોજન આપણે વિચારી શકીએ. એ છેલ્લા દિવસોમાં પછી બધું સાથે સોલિડિટીમાં લઈ શકીએ. ધર્મ સભાઓના આયોજન આપણે વિચારીશું કેવી રીતે શું કરવા, તે સાંસ્કૃતિક કાર્યક્રમ એ યોજી શકાશે. સૌથી વિશેષ આ પચીસમી salgiri નિમિત્તે એકી સાથે આપણે બધા સાથે મળીને પચીસ હજાર હનુમાન ચાલીસાનો પાઠનું અનુષ્ઠાન કરવું છે. કયા દિવસે કેવી રીતે એ આપણે નક્કી કરીશું. અને જો એમાં જો તમને સીધી સાદું ગણિત બતાવું, પચીસ હજાર હનુમાન ચાલીસાનો પાઠ એકી બેઠકે પચીસો માણસ જોડાય અને દસ પાઠ ગાઈએ તો બધાના દસ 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 એટલે પચીસો ગુણ્યા દસ પચીસ હજાર થઈ જાય. તો આ રીતે આપણે તૈયારી કરવાની છે. કયા દિવસે કરીશું એ બધા નક્કી કરીએ આપણે. પણ પચીસમી salgiri નિમિત્તે સમૂહ ગાન હનુમાન ચાલીસાનું, પચીસ હજાર હનુમાન ચાલીસાનું પાઠ એ એકી બેઠકે, અને એમાં અગિયાર પાઠ કરીશું એટલે થોડી વડગટ હોય તો આવી જાય, પણ પચીસો માણસ મિનિમમ બેસેલા હોવા જોઈએ સભામાં, જે બધા ગાતા હોય પાઠ. અને એ જે ગાવા બેસે એને આપણે હનુમાન ચાલીસાનું કાર્ડ હાથમાં આપીશું, એ જોઈને ગાઈ શકે. આ તો કરવું જ છે આપણે, ફક્ત એનો સમય અને તારીખ આપણે નક્કી કરવાની. બીજું, પચીસમી salgiri છે એટલે પચીસમી પચીસમી salgiri નિમિત્તે યજ્ઞ તો થવો જ જોઈએ, તો યજ્ઞ કરીશું આપણે. હવે યજ્ઞ ઓછામાં ઓછા પચીસ કુંડનો હશે, ઓછામાં ઓછા પચીસ કુંડનો યજ્ઞ કરીશું. એ ત્રણ દિવસનો કરવો કે બે દિવસનો કરવો કે એક દિવસનો કરવો, એનું સ્વરૂપ આપણે નક્કી કરીશું. સાવ એક દિવસમાં મજા નહીં આવે એટલે ત્રણ દિવસનું લગભગ જરૂરી ખરું. તો ઓછામાં ઓછા પચીસ કુંડ, અને એના માટે આપણે કયો સમય નક્કી કરીશું આ પચીસ દિવસ દરમિયાન એ ડિસાઈડ કરીશું, નક્કી કરીશું. તો આ રીતે એક યજ્ઞ, હનુમાન ચાલીસાના પચીસ હજાર પાઠનું સમૂહ અનુષ્ઠાન, એક રામકથા થઈ શકે, એકાદ દિવસ કઈ સારો સંતવાણી લોક ડાયરાનું આયોજન આપણે કરી શકીએ. ધર્મ પરિષદો, જેમ આપણે સત્તાવીસ દિવસના નામ મહોત્સવ વખતે કરેલું તે રીતે કે એક દિવસે આપણા મોક્ષ માર્ગ મંડળના ધર્મનું કંઈક સભાનું આયોજન થાય, સ્વામિનારાયણ સંપ્રદાય એમના સંતો આવીને આપણને જે રીતે પ્રેરણા કરે, વિવિધ રીતે આ રીતે આવા ધર્મ પરિષદ આપણે યોજી શકીએ. તો આ રીતે એ પણ આયોજન વિચારી શકાશે. સ્પોર્ટ્સ ઇવેન્ટ એ પણ આપણે લઈ શકીએ. તો મેડિકલ કેમ્પ છે, વ્યસન મુક્તિનું કંઈક આયોજન એકાદું થઈ શકે તો એ આપણે વિચારી શકીએ. તો આવું એક મલ્ટિપલી આપણે એ બધા જે સોલિડિટીના કાર્યક્રમો છે એટલે પચીસમા દિવસથી લઈને આપણે ચોવીસમા દિવસ, ત્રેવીસમા દિવસ એમ ચાલવાનું, તે દિવસે આપણે તારીખો નક્કી કરીશું, ગોઠવીશું એનું શિડ્યુલ. એ આપણે આજે થોડી ચર્ચાઓ કરી લે, પછી એનું મઠારીને પછી સ્વરૂપ આપણે જાહેર કરી દઈશું અને એના પ્રમાણે પ્રચાર પ્રસાર અને એ રીતે શરૂઆત કરીશું, તૈયારી શરૂ કરીશું. આ એક મારી થિયરી છે. હવે આજે પચીસ દિવસનો રજત જયંતિ મહોત્સવ એના નિમિત્તે આ કાર્ય કરવાનું છે અને પછી પચીસ મહિના સુધી પણ કીર્તન માટે આપણે પોતેમાં સંલગ્ન થઈને ખૂબ દિલથી જોડાતા રહેવાનું છે, એ તો કરવાનું જ છે. પણ સાથે સાથે આ અખંડ કીર્તન ચાલે છે એટલે સ્વાભાવિક અહીંથી સ્થાનિક બધા જે છે તો ભક્તો કીર્તન કરે જ છે, પણ આજુબાજુથી બધા આવીને કીર્તનમાં જોડાઈ શકે એવું વાતાવરણ અહીંયા આપણે હોવું જોઈએ, એવી સુવિધાઓ અહીંયા હોવી જોઈએ. આવે અહીંયા કદાચ કોઈ દર્શન કરે પણ પછી એવી સુવિધાઓ નહીં દેખાય એટલે પછી એ એની બહુ તૈયારી એટલી રહે નહીં. તો એના માટે આપણે આ પચીસ મહિનામાં જે પચીસ મહિનામાં છે તે પચીસ મહિનામાં સમથિંગ આપણે એવું કંઈક વિચારીએ. એક સુંદર આ આજે હનુમાન દાદાનું મંદિર છે, અત્યારે તો દેખાય છે ઠીક છે, પણ જેવો વરસાદ પડશે, થોડોક જ વરસાદ આવશે એટલે આખું બધું ગળી પડે છે, પાણી પાણી અંદર થઈ જાય છે. આ બે ચાર વર્ષથી આ પરિસ્થિતિ, ગયા વર્ષે તો વધારે પડતું રહ્યું હતું આખું, છેલ્લા બે વર્ષ તો. તો એ એનો હવે જીર્ણોદ્ધાર મસ્ટ અનિવાર્ય થઈ ગયો છે. તો આ પચીસ માસમાં એક તો આ એક કાર્ય આપણે સંપન્ન કરવાનું. બીજું, આ પરિસર અખંડ કીર્તનની રીતથી પણ છે, તેના માટે જરૂરી તમામ જે સુવિધાઓ છે એ જરૂરી તમામ સુવિધાયુક્ત આખો પરિસર સંપન્ન કરવાનો, તૈયાર કરવાનો.
ગયા વખતે આપણે મઢુલીના ધામ પર શ્રાવણ મહિનામાં જે રામકથા કરીએ છીએ, તો રામકથા શરૂ કરવાના બિલકુલ આગલા દિવસે જ લગભગ એવું કંઈક બનેલું કે ઉપર જે આપણે આ પાડલાનું વૃક્ષ છે, પાડલો એવું કહેવાય છે ને, આ પાડલાનો પાછો ઇતિહાસ એવો છે કે આ પાડલો ક્યારથી અહીંયા છે તે ખબર નથી, અડીખમ છે, જેવો છે તેવો ને તેવો છે. આપણા બધા વડીલો બેઠા છે એ પણ આ સ્વરૂપથી જોતા આવ્યા છે, યુવાનો આપણે બાળકો પણ આ જોતા આવ્યા છે. ગમે એટલું વાવાઝોડા હોય એમાંથી આટલી ડાળી પણ તૂટીને પડી નથી હજુ સુધી આ પાડલાનું ઝાડ. તો આ પાડલાના ઝાડ પર હંમેશા ધજાનું આરોહણ કરવામાં આવતું હોય છે. જ્યારથી કીર્તન શરૂ ત્યારથી ચૌદમી એપ્રિલે હનુમાન જયંતિ હોય ત્યારે બેસતા વર્ષ દિવસે બધા ભક્તો પોતાની ભાવના પ્રમાણે અહીંયા ધજા ચડાવતા હોય છે. તો જે ધજા ચડાવેલી, તો આ વખતે કઈ કથાના આગલા દિવસે જ કઈ ધજા ઓચિંતાની પડી ગયેલી, એ અહીંયા બાંધી છે અહીંયા. પછી પછી મને ફોન કર્યો કે આવું થયું છે, તમે આવો ને, કેમ થયું? તો મેં કીધું કે હવે અત્યારે એને અહીંયા આપણે અત્યારે તો લગાવો, ધજાને ઉપર રહેવો નથી કે એનું અલગ સ્થાન આપો, પાટલાને સ્વતંત્ર રહેવા દો અને કંઈ એક વિશેષ રૂપથી ધ્વજ સ્તંભ અહીંયા રોપાય, એક ધ્વજના સ્તંભનું આયોજન થાય, એ પણ આપણે સાથે વિચારીશું. વિચારીશું મીન્સ કે કરવાનું છે. સાથે આટલો સુંદર અખંડ કીર્તનનો પરિસર છે, પ્રભાવશાળી આપણા હનુમાન દાદા છે. હનુમાન દાદાની સ્ટોરી નહીં જાણતા હોય તેને કહી દઉં છું કે આ સુમજી ભગત નામના એક પૂજારી હતા, એ ખાસ બહુ વર્ષો પહેલા, તો ત્યારે અહીંયા એટલે વર્ષો પહેલા એટલે એટલીસ્ટ પંચ્યાસી નેવું વર્ષની આજુબાજુનો સમય ગાળો કહી શકાય, કારણ કે આ ધૂન શરૂ થઈ ત્યારે સાઠ સિત્તેર વર્ષ એવું અંદાજમાં વડીલો દ્વારા જાણવા મળેલું. તો ત્યારે એ સાઠ સિત્તેર વર્ષ અને આપણે બીજા પચીસ ઉમેરો એટલે પંચ્યાસી નેવું વર્ષનો સમયગાળો. ત્યારે આ સુમજી ભગત અહીંયા ત્યાં ઝૂંપડી જેવું જ હતું કે એમ હશે તો આમાં ઘાસ જે પડેલો હશે તો ઘાસ હનુમાન દાદાને તીર સિંદૂર લગાવેલો તેમાં ચોંટેલો હતો, તો પોતાની સાથે દાંતરડી લાવેલા, દાંતરડીથી ફેરતા હતા અને ત્યારે એ દાંતરડીની ચાંચ વાગી ગયેલી અને ત્યારે આ હનુમાન દાદાની આ છાતીના ભાગમાંથી લોહીની ધાર ઉડેલી અને ત્રણ ફૂટ જેટલી દૂર સુધી ઉડેલી. આ આ હનુમાન દાદા છે, આવા પ્રભાવશાળી હનુમાન દાદા છે. બોલીએ પવન સુત હનુમાન કી જય. અને આ જ હનુમાન દાદા અહીંયા એકવાર આ આવી સ્થિતિમાં કંઈ આગ લાગેલી અને ત્યારે બધું બળવા માંડેલું, તો ત્યારે એણે બૂમો પાડેલી. અને આજે પણ આજ કાષ્ઠની પ્રતિમા છે, મૂર્તિ છે, એક લાકડાની મૂર્તિ છે. અને આ મૂર્તિ એકચ્યુઅલી નીચે હતી અને પછી આપણે એક પ્રયાસ કરીને આને ઊંચું સિંહાસન આપ્યું અને ત્યારે આપણે પછી એને નીચે પાછળ એક શેપ કોઈ પણ જાતના ખીલાખીલી લગાવ્યા વગર આપીને એમાં બેસાડવા છે. તો એ પાછળનો ભાગ બિલકુલ બળેલો છે, કાળો છે, બળી ગયેલા. હનુમાનજીને જ્યારે સળગી ગયેલો ત્યારે ત્યારે અવાજ આપેલો કે આગ લાગી છે, દોડો દોડો, અને ત્યારે બધા આવીને બુઝાવેલો. આ આ હનુમાન દાદા છે. આ આપણી તે મોટે ભાગે શું છે કે આપણે ઉમરા પૂજીને ડુંગરા તો પૂજીએ છીએ, બધે જઈએ અને આપણા એના પોતાના સ્થાનની આપણને કંઈ ખબર હોતી નથી, મહિમાનો આપણે જાણતા નથી હોતા. તો આ હનુમાન દાદાનું આટલું પવિત્ર આ ધૂન ચાલે છે પચીસ વર્ષ થવાના, એમને એમ તો કોઈ ચાલે નહીં. થોડી નબળી પાતળી થઈ આપણા કારણે થઈ છે, હનુમાન દાદા તો ચલાવી રહ્યા છે, બરાબર.
વીરસિંહભાઈ, થોડી નબળી પાતળી થયું કે વાર કોઈ એક જ જણ ગાતો હોય, કોઈ આવું તેવું લાગતું હોય તો એમાં એ આપણી ભૂલ છે. આપણે હજુ એમાં જાગ્યા નથી અને લાભ નથી લેવા માટે તૈયારી કરી, એ એ ખામી આપણી છે. તો એ પચીસ મહિનામાં એ ખામી પણ આપણે દૂર થઈ જાય એવો પ્રયાસ છે. આ પચીસ દિવસ એના માટે આપણે સ્ટેન્ડ લઈશું. તો આ હનુમાન દાદા છે. બીજી એક વાત કરું આ હનુમાન દાદાની કે સત્તાવીસ દિવસ તો નામ મહોત્સવ થયો, તો ત્યારે કાર્યક્રમ કરવો હતો અને કાર્યક્રમનું સ્વરૂપ વિશાળ હતું, મોટું હતું, તો જગ્યા માટે આપણે કોશિશ રાખી. તો અહીંયા પણ બધે જગ્યા જોયેલી, બધે જગ્યા જોયેલી. બુટવાડામાં પણ આપણે જગ્યા માટે પ્રયાસ કરેલો, તો બુટવાડામાં ઉભેલા પાકે બધાએ જગ્યા આપી દીધેલી કે આ લઈ લો, અમે શેરડી કાપી નાખીએ, ભાત પાણી મૂકવાનું બંધ કરી દીધેલું. અને તે જ વખતે મેં કીધું મેં કીધેલું કે આપણી નામ મહોત્સવ આપણો સફળ થઈ ગયો. અને પછી ત્યાં આપણે ગ્રાઉન્ડ તૈયાર થયું અને ત્યાં આપણે કાર્યક્રમ કરેલો. હવે એ ગ્રાઉન્ડ પર કાર્યક્રમ લીધો તો સત્તાવીસ દિવસનો કાર્યક્રમ કરવાનો, હનુમાન દાદા અહીંયા બેઠા છે, કાર્યક્રમ ત્યાં થઈ રહ્યો છે. તો કાર્યક્રમ શરૂ થવાના બિલકુલ બે દિવસ આગળ એટલું પવન આવેલું કે દરવાજાનો જે મંડપનો દરવાજો હતો ત્યાંના બે ગાળા ઉખડી ગયેલા. બરાબર. તો બધાને કે આ શું થયું, કેમ આવું થયું, અપશુકન થયું કે શું? અને ત્યારે મેં કીધેલું હનુમાન દાદા આવીને આપણને આશીર્વાદ આપી રહ્યા છે, આવી રીતે વાત કરેલી. તો આ રીતે હનુમાન દાદા કૃપા કરેલી. અને પાછું યજ્ઞની જે સત્તાવીસમા દિવસે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ, તે દિવસે યજ્ઞશાળામાં જ્યારે પૂર્ણાહુતિનું શ્રીફળ હોમાયું ત્યારે વળી પાછો પવન આવ્યો અને એટલા જ ભાગમાં બે ચાર મંડપના ગાળા ઉડી ગયા. મેં કીધું ચાલો હનુમાન દાદાએ પૂર્ણાહુતિ કરાવીને વિદાય લીધી. તો આ હનુમાન દાદા છે, પ્રત્યક્ષ છે. તો આ રીતે આવા જાગૃત અને પ્રગટ હનુમાન દાદા છે. ચિંતા વિશેષ આપણે કરવા નથી, આપણે ફક્ત વ્યવસ્થિત આયોજન કરીએ, સાથે મળીને કરીએ, કંટાળા કંટાળ્યા વગર કરીએ, પલાયનવાદ છોડીને કરીએ. એ બધું શું કરવાનું, માપનું કરી લે ઓછું, આવી ફોર્માલિટી છોડીને દિલથી આપણે જો જોડાઈશું તો કાંકરે કાંકરે પાળ પણ બંધાઈ જશે અને ટીપે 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 સરોવર પણ ભરાઈ જશે. અને મારો એક શ્રદ્ધાનો વિષય તો પુરાવાની છે જરૂર. આજે જ્યારે આપણે પ્રાર્થના કરતા હતા શ્રી રામચંદ્ર કૃપાલુ અજમન, તો પવન તો આવી જ રહ્યો છે, પણ ત્યારે વિશેષ રૂપથી એક મંદ શીતલ પવનની એક અનુભૂતિ મને તો થઈ છે, આપણે બધાએ લગભગ અનુભૂતિ લીધી છે. તો આ એક એક શું કહેવાય સંબલ છે આપણને કે તું તુમ્હારે આગે બઢો હમ તુમ્હારે સાથ હે. તો બસ આ રીતે આપણે હનુમાન દાદા પર ભરોસો રાખી અને શ્રદ્ધા રાખી આ સત્કાર્યમાં આપણે આ રીતે વિચારીએ. આ મારી રીતે ઇમેજિન કરીએ, પચીસ દિવસ કરવા છે આપણે, સ્વરૂપ આપણે નક્કી કરીએ કેવી રીતે તે છેલ્લા પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ એ રીતે આપણે જે દિવસો ખરા એમાં કેટલા દિવસનું આયોજન કરીએ, પાંચ દિવસનું, સાત દિવસનું, ત્રણ દિવસનું, એ આપણે આપણી રીતે આપણા પર ડિપેન્ડ છે. પણ આપણે વચ્ચેના દિવસોમાં સતત સંલગ્ન રહીશું, એ રીતે આપણે સ્વરૂપ તૈયાર કરીશું. અને ચૌદમી એપ્રિલે ધજાનું આરોહણ કરીશું અને એ દિવસે બધાને આપણે આમંત્રણ કરવાના છે. એ દિવસે બધા પોતપોતાના ત્યાંથી આવે, મોટી સંખ્યા લઈને આવે.
બારમી તારીખે હનુમાન જયંતિ છે. હનુમાન જયંતિ વખતે થાય છે એવું કે દરેક જગ્યાએ હનુમાન જયંતિના ઉત્સવ ઉજવાતા હોય છે, એટલે બધા પોતાના સ્થાનના પોતાના ગામના મંદિરનો કાર્યક્રમ છોડી તો કોઈ આવી શકે નહીં, આવી શકે નહીં. અને એટલે આપણે ચૌદમી તારીખે એની આજુબાજુ જ મોટે ભાગે થતી હોય છે. તો આપણે જો બધા અહીંયા આવી શકે એના માટે થઈને ચૌદ તારીખે વિશેષ રૂપથી આ રીતે આપણે આ યોજના કાર્યક્રમ કરતા રહેતા હોય છે. તો આ રીતે ચૌદમી એપ્રિલે બધાને આપણે નિમંત્રણ કરીશું. એક ખૂબ સારો ખૂબ સારો મેળાવડો થાય એ દિવસે, ધ્વજારોહણ પણ થઈ જાય રજત જયંતિ મહોત્સવનું અને salgiriનું ધજાનું આરોહણ થઈ જાય. અને પચીસ દિવસનું શેડ્યુલ આપણે અત્યારે આજે જે મંથન કરીને તૈયાર કરીશું એ પ્રમાણે પંદરમી તારીખથી બધા કાર્યક્રમ પછી શરૂ થઈ શકે. તો બસ આ રીતે એક પ્રાથમિક સ્વરૂપ એની મેં ચર્ચા કરી. અને બીજું આ જે કાર્યક્રમ છે તો હું યાદ કરીશ આપણા અલગટથી આદરણીય શ્રી ગૌતમભાઈ જોશીને. તો એ ગૌતમભાઈ જોશીનો અહીંયા વિનંતી કરું, તમે અહીંયા પધારો, જરા આવો, મારે તમારું કામ છે, મારે કામ છે, બધાને તો છે પણ મારે વધારે કામ છે. આ સોળ ડિસેમ્બરે બે હજાર ચોવીસની સોળમી ડિસેમ્બરે જેમ આપણે અહીંયા બે હજારની સાલથી આ કાર્યક્રમ શરૂ થયો અને પછી ચૌદમી એપ્રિલે શરૂ થયેલો અને પછી એમણે સોળમી ડિસેમ્બરથી ત્યાં શનિવાર હતો તે દિવસે અને બે હજારની સાલમાં જ એમણે દર શનિવારે સવા કલાકનું કીર્તન કરવું એવું ત્યાં અલગટમાં હનુમાન દાદાના સાનિધ્યમાં ચાલે છે. અને દર વર્ષે પછી સોળમી ડિસેમ્બરે salgiri તરીકે ઉત્સવ ઉજવાય છે. કેટલીક વાર યજ્ઞનું આયોજન કર્યું છે, બે વાર રામકથાનું પણ આયોજન થયું છે. દર વર્ષે એક દિવસનો salgiriનો ઉત્સવ ત્યાં ઉજવાતો હોય છે. તો આ વખતે બે હજાર ચોવીસની સોળમી ડિસેમ્બરની salgiri હતી અને એ દિવસે ગૌતમભાઈએ આ આપણા પચીસમી salgiri નિમિત્તે એમના તરફથી પચીસ હજાર એકસો અગિયાર રૂપિયા તે દિવસે જ મને હાથમાં આપી દીધેલા. અને આ ગણી લેજો ભાઈ, સાચવી રાખેલા છે. તો આ એમણે કવર પર લખેલું હતું, દાન આપનાર ગૌતમ એન જોશી, તારીખ સોળ બાર બે હજાર ચોવીસ. એમણે ચારેક વસ્તુ માટે લખેલું હતું. એમાં ધાર્મિક ક્ષેત્ર એટલે આ કાર્યક્રમ માટે અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, શૈક્ષણિક ક્ષેત્રે એટલે કે સ્કૂલમાં કે કયા રીતે બાળકોને વિદ્યાર્થીને આપવા તો ચાર હજાર રૂપિયા, ગૌશાળા માટે થઈને પાંચ હજાર રૂપિયા અને રાષ્ટ્રીય ક્ષેત્રે પાંચ હજાર રૂપિયા, એટલે કુલ મળીને પચીસ હજાર એકસો અગિયાર રૂપિયા. આ રીતે તમે ઉપયોગ કરજો એવું મને કીધેલું. અને પછી લખેલું છે નીચે કે દાન સ્વીકાર કરનાર પરમ પૂજનીય હરિહરદાસજી ગિરીશ બાપુ, મારુતિધામ મોગરા બેડા. તો સદી આપણે ગૌતમભાઈને એકવાર ખૂબ તાળીથી વધાવીશું. આ આપણા કાર્યક્રમની સફળતા છે. તો આ રીતે હવે ગૌતમભાઈને એક એક અત્યારે ચર્ચા થઈ રાજુભાઈ સાથે કે આ જે એમણે લખ્યું છે કે ધાર્મિક ક્ષેત્રે અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, પછી બીજા ચાર હજાર શૈક્ષણિક કાર્ય માટે, પાંચ હજાર ગૌશાળા માટે અને રાષ્ટ્રીયના કાર્ય માટે પાંચ હજાર રૂપિયા. તો શું આ ટોટલ આ salgiriના કાર્યક્રમમાં બધા વાપરી લઈએ તો ચાલે?
તો હું વિનંતી કરીશ, આ એક રસીદ બને પચીસ હજાર એકસો અગિયાર રૂપિયાની, આ ગણી લેજો. અને વિષય પેલો લખવાનો, રજત જયંતિ મહોત્સવ ગૌતમભાઈને અત્યારે આપણે આપીશું. તો બસ આ રીતે બધા દિલ ખોલીને, અને આ આની પાછળ પણ થોડી ટૂંકી વાત છે એ તમને કહી લઉં કે બે બે ત્રણ વર્ષ પહેલા ગૌતમભાઈનો એક ભાવ હતો કે આપણે અહીંયા ચૌદમી salgiri, ત્યારે કોરોનાનો સમય પણ હતો અને ત્યારે અહીંયા salgiri ઉજવાતી હતી, અને ત્યારે સહદેવભાઈ અને ગૌતમભાઈ આવેલા, તો ત્યારે એમને થોડુંક સંકોચ લાગેલો કે હારું બધા અહીંયા salgiri બધા આવેલા છે ને આપણે ત્યાંથી ખાલી આપણે બે જ જણા કેમ નહીં આવ્યા બધા. અને પછી એમને ત્યાં salgiri થઈ ત્યારે એમણે જાહેરાત કરેલી કે આ આવું ત્યારે બનેલું અને મને આ ગમ્યું નથી, તો એમ કે કે આપણે બે વર્ષ હું વાહનની વ્યવસ્થા કરીશ. આ જે મૂળ મોટી salgiri ઉજવાશે તો ત્યારે પણ, અને તેના આગલા વર્ષની salgiri માટે પણ, આગલા વર્ષની salgiri માટે હું ટેમ્પાની વ્યવસ્થા કરીશ અને પછી મૂળ salgiri જ્યારે મોટી ઉજવાશે ત્યારે હું લક્ઝરી બસ ત્યાં મૂકીશ અને ત્યાંથી બધાને અહીંયા લઈને આવીશ. આવી એમની ભાવના હતી. હવે થયેલું કે આ ગયા વર્ષની salgiriમાં એમણે ટેમ્પો મૂકેલો તો ટેમ્પામાં કોઈ બેઠેલું જ નહીં, ખાલી ટેમ્પો આવ્યો. પછી એમણે પછી નક્કી કર્યું કે આ રીતે ખાલી ટેમ્પો આવતો હોય તો એ ટેમ્પાની જરૂર નથી અને લક્ઝરી પણ જો ખાલી જાય તો તો લક્ઝરી કરું અને પછી એટલો ખર્ચ થાય, એ જ ખર્ચ આ રીતે દાનમાં અમને salgiriના કાર્યક્રમ માટે આપ્યો છે. એમની આ ભાવનાને, એમની આ સમજને તાળીઓથી વધાવીએ. તો કહેવાનો મતલબ આપણી રજત જયંતિ મહોત્સવ કોઈ શંકા નથી કે આપણે બહુ સારી રીતે મનાવી શકીશું. કાઉન્ટિંગ રાખીએ, પ્લાનિંગ કરીએ, આયોજન કરીએ. આપણે સૌથી મોટો પ્રશ્ન આવે આપણને બજેટ, બજેટનો, ભંડોળનો, બજેટનો અને ભંડોળનો પ્રશ્ન છે, એને પણ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે કઈ રીતે આપણે એની મર્યાદામાં પણ રહી શકીએ અને સાથે સાથે કાર્ય. ગૌતમભાઈને વિનંતી કરી કે તમારી દાનની રસીદ જરા લેતા જજો, આપી દઈએ ને. મતલબ કે આ કાર્યાલય ચાલુ થયું છે આપણું, એ મૂળ આપણે બેઝિક છે, બરાબર મહેશભાઈ? એટલે દિલ ખોલીને પોતાની શક્તિ મર્યાદા જે કંઈ હોય તે પ્રમાણે સંકોચ આજે જ એવું કંઈ નહીં, પણ તમે આ રીતે આમાં એ પણ ધ્યાન આપતા રહીશું આપણે, કારણ કે આના વગર તો આપણે કંઈ કરી શકવાના નથી. કાર્યક્રમનું સ્વરૂપ આપણે નક્કી કરવાના, તેના માટે ચૌદમી તારીખનું તો આપણે નક્કી છે કે ધ્વજારોહણ અને બધા જ ભક્તો આપણે ભેગા થાય, આ રીતે આપણે મેળાવડો કરીએ. હવે આજે આપણા પ્રભુભાઈ સાહેબે પાંચ હજાર રૂપિયા એમના તરફથી એવું જાહેરાત કરી છે, એમને પણ તાળીઓથી વધાવીએ. સાહેબનું તો કાયમનું યોગદાન રહેતું હોય છે, એ તો રોજના પાંચ હજાર આવી આવીને આપે એવા છે પાછા. જયાબેન છે ને, જયાબેનની એમની પરમિશન સાથે પચીસ હજાર કરજો એમ, વીસ હજાર એમના તરફથી, પાંચ તરફ પાંચ તમારા તરફથી. ગમત કરું છું. હા, પચીસમી salgiri એટલા માટે તો કંઈ નહીં, આ રીતે આપણે એ દિશામાં પણ આપણે સક્રિય થઈશું. પોતાની ક્ષમતા અને જે કંઈ સ્ફૂરણા થાય એ પ્રમાણે આર્થિક યોગદાન પણ આમાં જરૂર નોંધાવીશું. સાથે આપણા ભજન અખંડ કીર્તન ચાલે છે એની salgiri થવાની, પણ સાથે સાથે ભજન થતું હોય તો ભોજન પણ સમાંતર ચાલતું હોય છે. એ જમવાની વ્યવસ્થા પણ આપણે ગોઠવવાની રહેતી હોય છે. બીજી અન્ય સુવિધાઓ પણ આપણે કરવી પડતી હોય છે. તો એ બધી સુવિધાઓ માટે પણ આપણે ચર્ચાઓ કરીશું. મારા દિગેન્દ્રભાઈ બેઠા છે. આપણે શું નામ હતું ટાઇટલ પણ, ઉત્સવ શતાબ્દી મહોત્સવ સ્વામીનો, એ તો ચાર વર્ષ પહેલાથી અને બે વર્ષ તો સખત ત્યાં આયોજનથી ચાલેલું, બરાબર. તો એ વસ્તુને મેં પણ ધ્યાનમાં લીધી છે કે સમય જોઈએ. અત્યારે આપણે એક વ્યવસ્થિત સ્વરૂપથી salgiri ઉજવવાના, પણ પચીસ માસ હું એટલા માટે લઉં છું કે તે દરમિયાન પચીસ માસ દરમિયાન આપણને આવી કોઈ ચિંતા રહે જ નહીં અને ઉત્સાહ રહે બધી રીતથી કે ક્યારે આવે ક્યારે આવે, એવું એક વાતાવરણ આપણે બનાવી લઈશું આ પચીસ માસમાં. તો એ રીતે આપણે એ સમય એટલા માટે આપણે રાખ્યો છે. તો હવે પચીસ દિવસનો કાર્યક્રમ, એમાં ચૌદ તારીખનો તો ફિક્સ છે આપણો ધજારોહણ. ધજારોહણ સવારે આઠથી નવ કે દસ સુધીમાં આપણે એક ચોક્કસ સમય બધાને બહુ વહેલા બધા આવી શકતા.